ધી સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી ધી સદન ગુજરાત ચેમ્બર ટ્રેક એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ સેન્ટર દ્વારા યોજાતા ઔદ્યોગિક પ્રદર્શનોની વિવિધ શ્રેણીઓ વચ્ચે ચાર દિવસીય સુરત ઇન્ટરનેશનલ ઓટો એક્સપો બે હજાર ચોવીસનું આયોજન પંદરથી અઢાર માર્ચના રોજ કરાયું છે ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા ઓટો એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દેશભરમાંથી લોકો આપણી કંપનીના વાહનો લઈ એક્ઝિબિશનમાં હાજર થયા હતા એક્ઝિબિશનમાં રૂપિયા ચાલીસ હજારથી લઈ કરોડો સુધીના વાહનો હતા જે લોકોને આકર્ષણનો કેન્દ્ર બિંદુ બની રહ્યા હતા વાહનો જોવા માટે અને બુકિંગ કરવા માટેની પહેલ કરી હતી એક્ઝિબિશનમાં મોપેડ બાઇક ફોર વ્હીલર તથા અન્ય વાહનો મૂકવામાં આવ્યા હતા એક્ઝિબિશનમાં વાહનોના સ્તર અને અન્ય ચીજવસ્તુઓ પણ જે વાહનોમાં કામ લાગે એ પણ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો એક્ઝિબિશન ત્રણ દિવસ માટે રહેશે સરથાણા ડોમ ખાતે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું